મિત્રો, ગુડ મોર્નિંગ. તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. મિત્રો, સવારના વાગી ગયા છે 9 અને આપણે આવી ગયા છે કામે. અને કામે આવીને જોયું તો આપણે આવી ગયું છે ટ્રેક્ટરનો ફેરો રેતીનો. આ છે રેતીનો ફેરો જેને નાખવાનો છે અહીં અને લઈ જવાનું છે અંદરની સાઈડ. અને આપણી જટ્ટીની બાજુમાં આવી ગયા છે અત્યારના પોરમાં. ટ્રેક્ટરને પેલો ફેરો છે ખાલી કરવા માટે અને આ ફૂલ મસ્ત કરવાનું છે. ફૂલ અત્યારે કરવાનું છે. ટ્રેક્ટરનો ફેરો ફાઇનલી ખાલી થઈ રહ્યો છે અત્યારે તો સવારના પોરમાં. ઠંડી પણ છે અને જોઈ લો સવારનો નજારો વણાકબારાનો. બોટ પણ બાજુમાં છે અને મકાન પણ બાજુમાં છે. કેટલી બિલ્ડિંગ ઊંચી છે જરાક જોઈ લો. અને આપણે સુરજ દાદા પણ સવારના પોરમાં આકાશમાં ચમકી રહ્યા છે. ફાઇનલી થોડી ઘણી રીતે ખાલી થઈ ગઈ છે. થોડી ઘણી રહીશ જે ખાલી થઈ જશે આગળ. ફાઇનલી ટ્રેક્ટર ખાલી થઈ ગયું છે અને રેતી પણ ખાલી ઢગલો થઈ ગયો છે, જેને લઈ જવાનું છે અંદરની સાઈડ. તો ચાલો થોડું ઘણું કામ કરી લઈએ, કપડાં બદલાવી લઈએ. ઠંડી પણ બહુ વધી ગઈ એટલે જર્સી પહેરીને આવવું પડે, ટોપી પણ પહેરી લીધી આજે, ઉદઘાટન કરી લીધી ટોપી. ચાલો થોડું ઘણું કામ કરી લઈએ. ફાઇનલી મિત્રો, અમારે ચા આવી ગયો અને ચા પીવા પણ ગયો અને વિડીયો પણ ઉતારવાનું ભૂલાઈ ગયો. અને અમે હાર લીધી છે અત્યારે રેતી, અંદરની સાઈડ રેતી હાર લીધી છે અને હરેશભાઈ ગોદા મારે છે અને આપા ગોદા મારે છે. અને આ છે અમારી ટોલી. અને અત્યારે આ બિલ્ડિંગમાં પણ કામ ચાલુ છે અને આ બિલ્ડિંગમાં કામ ચાલુ છે ને પાણીના અંડે આવ્યું છે એક. તો ઘર માલિકને એટલી અમારે અરજી છે કે અમને પાણીના અંડા બે મૂકી જાઓ અને નકર જો ન મૂકવા આવીએ ને તો પછી પાવડો લેવો પડે હાથમાં, પાવડો ભેગો ઊંધા વાર દઈએ, બીજું કંઈ નહીં. અને ચાલો તમને બતાવું પ્લાસ્ટર વાળાનું કામ, પ્લાસ્ટર વાળા કામ કરે છે તે. અને આ છે આપણા હાર્દિકભાઈ, મોટા ડેસરનું ઘરેણું. મોટા ડેસરને ઓળખતે જરા કમેન્ટ કરી દેજો. ચાલો તમને બતાવવા આ લોકો કામ કરે છે તે પ્લાસ્ટરનું. અહીંથી જવાનું છે. આ ભાઈ જો અત્યારે હલવાઈ ગયા છે, હલવાયા નાની ગેલેરી. અહીંથી જવાનું છે ઉપર.
ઉપર કામ કરે છે અને અહીં પ્લાસ્ટરવાળો ગારો બનાવ્યો છે બહારની દિવાલ લેવા માટે. અંધારું થઈ ગયું છે થોડું ઘણું, ઉજાલા કરી દઈએ એટલે થોડું ઘણું જોઈ લો. કરવાનું છે આજે આ બાથરૂમમાં પ્લાસ્ટર. અને અહીં છે ટાંકી બાથરૂમની. લાઇટ નળ ફિટિંગ થઈ ગયું છે અને લાઇટ ફિટિંગ પણ થઈ ગયું છે, જોઈ લો. આ બધું આમાં મારી દીધું બધી બે દી પહેલાં. થોડું ઘણું આ બધી પ્લાસ્ટર કરવાનું છે આજે. સિમેન્ટ પણ આવી ગઈ છે અને બોર્ડ પણ છે. ચાલો જોઈએ. અને બલ્બ પણ ફિટ કરી દીધો છે. ભારત પેટિયા પણ છે, જોઈ લો. ગારો પણ બની ગયો છે. આપણે અત્યારે ગોદા મારે છે બોર્ડમાં ચાલુ કરવા માટે, પણ ચાલુ થતું નથી. અત્યારે ઉછળવા જઈ છે પ્લાસ્ટર બ્રેકરથી. આ બ્રેકરમાં બહુ વજન છે અને ચાલો આપણે પ્લાસ્ટર ઉછળીએ આ દિવાલનું. ચાલો પ્લાસ્ટર ઉછળીએ. ગાભા કાઢના પણ. તો અત્યારે આપણે બ્રેકર ચાલુ કરવા જઈ રહ્યા છે. ચાલુ થઈ ગયું છે. ફાઇનલી મિત્રો, બપોરના વાગી ગયા 12:30 અને અમે જમવા જઈએ છીએ અને પ્લાસ્ટરવાળા કામ કરે છે ફૂલ જોશમાં પાછળની સાઈડ. તો ચાલો તમને પ્લાસ્ટરવાળા કામ કરે છે ફૂલ જોશમાં તે બતાવું. કરે છે અત્યારે સીડીની અંદર પ્લાસ્ટર. આવીને જોયું તો આ બધું પ્લાસ્ટર કરી નાખ્યું હતું, એક એક સાટ મારી અને મારી દીધું છે કોરું. અને આ બધીમાં પણ પ્લાસ્ટર કરી નાખ્યું છે થોડું ઘણું અને વર્ઝન બાકી છે. અને સામેની દિવાલનું પ્લાસ્ટર કરવાનું છે આજે અને આ દિવાલનું પ્લાસ્ટર કરવાનું છે. અને અત્યારે કરે છે આ દિવાલનું પ્લાસ્ટર. આ છે આપણા મેન કારીગર અને અંદરની સાઈડ કરે છે ગારો મિક્સ. આ જોઈ લો, આ ભાઈ કરે છે અત્યારે ફૂલ જોશમાં ગારો મિક્સ. અને આપણે અત્યારે કરી દીધું છે વ્લોગિંગ સ્ટાર્ટ. અને આ ભાઈ અત્યારે ગારો હારે છે. 2 દી પહેલાં પ્લાસ્ટર કરતા હતા. અત્યારે એ લોકોને માણસો ઘટમાં છે, એટલે જેમ બને તેમ અમારો કોન્ટેક્ટ કરો અને આ ભાઈની સાથે તમે જોડાઈ જાઓ. આ ભાઈને માણસો ઘટે. એ ભાઈ કારીગરનું થઈને પાવડિયાનું કામ કરે છે, એટલે એ ભાઈને પાવડિયા બેસા જોઈએ છે. એટલે કોઈ પણ નાના 15 વર્ષથી ઉપરના બાળકો હોય, છોકરાઓ, તે જરૂર અમારો કોન્ટેક્ટ કરો અમારા બ્લોગ દ્વારા. કેમ કે માણસો બહુ તૂટતા નથી, અમારે પણ માણસોની ખૂબ જરૂર છે. એટલે કાજળીવાળા અને મોટર ડીઝલવાળા અને આજુબાજુના ગામવાળા અમારો કોન્ટેક્ટ કરો, એટલે અમારે પણ માણસો જોઈએ છે પ્લાસ્ટર કરવા માટે, લાદી કરવા માટે. આ ભાઈ અત્યારે થાકી ગયા છે ગારો કાપીને. બપોરના વાગી ગયા 12:30 અને જાય છે જમવા. તો ચાલો અમે જમવા જઈએ અને જમીને પાછા આપણે જઈએ જટી ઉપર અને જટી ઉપર જઈને મોટા મોટા માછલા બતાવવાના છે. ચાલો થોડું ઘણું જમી લઈએ.
મિત્રો, અમે જમવા બેઠી ગયા છે બીજા માળે અને અમારા શાકમાં આવ્યું છે આજે કટકા આવ્યા છે લાખી માની ઘરેથી અને અમારે પણ જોઈએ શું છે ટિફિન ખોલીને. તો આપણે ટિફિનના અત્યારે ડાબલો પેક છે, ઢોલ વગાડી લઈએ થોડો ઘણો. અને આવી ગયા છે રોટલા આપણે મુહૂર્તમાં અને અન્ય સાઈડ જોયું તો લીલા મટાણા અને શીંગ આવી ગયા અને આમાં છે કટકા આવી ગયા છે. અને આપણે એક ભાઈ છે જે અત્યારે શું કહેવાય કે પોતાની આઈડી છુપાવવા માગે છે, એટલે એ ભાઈને આપણે વિડીયો નથી થતા. એને ભાઈ સેવ ટમેટા અને રોટલી આવી ગઈ છે અને આપણે જમવા બેઠી ગયા છે. કટકા ખાવા હોય તો ચાલો અને આવો અમારે જલારામ સોસાયટીમાં કોઈક દી મોજ કરવા. વડાને વડાને બડાને બધું તમે ખવડાવ્યું, સોડાને બડાને બધું તમે પીવડાવ્યું. તમે કોઈક દી આવો, કટકા ખાવા હોય તો કમેન્ટ કરો. ફાઇનલી મિત્રો, આપણે જમીને ચડી ગયા છે ધાબા પર અને ધાબા પર આવી અને જોયું તો ઉપરથી દેખાય બોટનો નજારો. જોઈ લો ચટ્ટીનો નજારો કેવો મસ્તીનો છે અને બોટ પણ આવી ગઈ છે. અને આપણે પ્લાસ્ટરવાળા અત્યારે પ્લાસ્ટર કરીને આરામમાં ગળી ગયા છે. પ્લાસ્ટર કરી નાખ્યું થોડું ઘણું અને અમે અહીંયા પણ થોડું ઘણું પ્લાસ્ટર કરી નાખ્યું છે. અને જોઈ લો વણાકબારાનો ફૂલ નજારો ઉપરથી. અને આપણા હરેશભાઈ કરીને વ્યક્તિ છે જે અત્યારે અંદરની સાઈડ પ્લાસ્ટર ઉછળે છે. આપણે આવીને આ દિવાલ પ્લાસ્ટર ઉછળી કાઢી, થોડુંક બાકી હતું તે. અને આપણે અત્યારે ચડી ગયા છીએ બહારમાં બહાર ખાવા માટે, કેમ કે થોડી ઘણી ગરમી પણ થઈ ગઈ હતી. અને ઉપરથી જોયું તો આપણે પવનચક્કી પણ દેખાઈ ગઈ. કેટલી બધી પવનચક્કી છે, દૂર દૂર સુધી પવનચક્કી દેખાતી જ નથી. જોઈ લો, પવનચક્કી તો કેમેરામાં આવતી નથી. અને અહીંથી આપણે જો બહુ ઊંચું થઈ ગયું છે. અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. કોટામાં વાટા કરવાનું છે પણ કોટા આજતા નથી આવ્યા. 17 કે 18 કોટા ઘટે છે, કોટા નથી આવ્યા. કોટા ફિટિંગ કરવાના છે અને વાટા પણ કરવાના છે, પણ કોટા આવી જાય તો સારું. ભગવાનની દયાથી સવારના કોટા નથી આવ્યા. કોટા આવી જાય તો વાટા કરી નાખીએ અને આપણે આમાં નાખી દઈએ માલ જે આપણે ચડાવીશું ઉપર. આવડા આ બધા બાસકા છે તેને ખાલી કરવાનું છે આની ઉપર વાટા કરીને. બીજું કંઈ નહીં. ફાઇનલી મિત્રો, બપોરના વાગી ગયા 3:30 અને આવી ગયો છે અમારે ચા. અને અમારે મનોજભાઈ અને અશોકભાઈ અને અમારે હાર્દિકભાઈ છે જે અત્યારે ચા પી છે. આ બધા છે જે પ્લાસ્ટરના માણસો છે, અત્યારે ચા પીવાના ઉત્સુક થઈ ગયા છે. અને આવી ગયા છે અમારે સિમેન્ટવાળા ભાઈ જે આવે છે અત્યારે કોટા અને સિમેન્ટ લઈને. અને બાપા પણ આવી ગયા છે અમારે. અને આ ચા આવ્યો છે અમારે વિદ્યામાના ઘેરથી. બાપા હવે સોડા મગાવવાના છે 4 વાગે, એટલે બાપા મગાવવાના છે સોડા. એટલે અમે ચા પીને થોડું ઘણું કામ કરી લઈએ અને પછી બાપાના કાર્ય કરીએ સોડાનો. બાપા પડતા હોય તો કાલ તો બાપા પસામ પડી ગયા હતા. આજ અમે બે જણા છે એટલે બાપા સોડા મગાવી દીધું, ભગવાનને દયા.
ને ચા પીવો ચાલો. તો ફાઇનલી મિત્રો, અમે કોટાનું કામકાજ પતાવી અને કરી દીધું છે વાટાનું કામ. કોટામાં થઈ ગયા છે અડધા ઘણા વાટા અને અડધા ઘણા થઈ ગયા છે બાકી. તો ચાલો, આપણે થોડા ઘણા વાટા થઈ ગયા છે અને થોડા ઘણા બાકી છે, તો ચાલો થોડા ઘણા વાટા કરી નાખીએ આપણે. આ થઈ ગયા છે વાટા અડધા અને આ થઈ ગયા છે બાકી. અને આપણે હરેશભાઈ છે ગારો પર અને આપણે વાટામાં કરી નાખીએ કામ. તો ચાલો કરી નાખીએ. તો અમારા કેમેરામેન છે અત્યારે હરેશભાઈ. તો હરેશભાઈ, અમારું શૂટ થોડું ઘણું લઈ લો. ફાઇનલી મિત્રો, આપણે અહીંથી વાટા બાકી હતા કોટામાં. આપણે કોટા ફિટ કરી અને કટિંગ કરી નાખ્યું અને કટિંગ કરીને ફિટ કરી દીધું આ બધીમાં અને વાટાનું કામકાજ ચાલુ કરી દીધું છે. અત્યારે અડધા થઈ ગયા છે વાટા અને આપણે અહીંથી વાટા ભરવાનું કામકાજ ચાલુ કરી દઈએ. તો ચાલો વાટા ભરી દઈએ. સાંજના વાગી ગયા છે 5:30. ઘરે જવાનું થાય છે મોડું. કાલે કરવાનું છે ડાયપર અને આજે વાટા કરી નાખીએ તો કાલે ડાયપર થઈ જાય. બાકી કાલે રહી છે એમને. તમારે પણ વાટા કરાવવા હોય તો અમારો કોન્ટેક્ટ કરવો. પહેલાં તો પહેલાં તમારા વાટા કરી જશે. ફાઇનલી મિત્રો, અમે કરી નાખ્યા છે કોટામાં વાટા અને અમારું કામ થઈ ગયું છે આજનું પૂરું. ચાલો તમને કોટામાં વાટા થઈ ગયા છે તે બતાવું. સામેથી લઈને અહીં સુધી કરીએ છીએ કોટામાં વાટા અને આમાં કરવાનું છે ડાયપર 2 દિવસ પછી. આ જેટીનો નજારો કેવો છે જરા કમેન્ટમાં કહી દેજો. અને અમે જાય છે અત્યારે ઘરે. તમને મારો આજનો વીડિયો કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. મારી ચેનલ નામ છે CRG VIBES. તો જલ્દી ચેનલ પર જાઓ અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો મળશું આપણે નવા બ્લોગમાં.